અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી, કેદી નંબર 32701 બાલભાઈ ગોપાલભાઈ વસાવા, બીજું કેદી નંબર 32702 અભયસિંહ ગોપાલભાઈ વસાવા, ત્રીજા કેદી નંબર 32703 પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા નાઓને 20 વર્ષ કરતાં વધુ સમય રજા ભોગવેલ હોય, તેઓની વર્તણૂક સારી હોય, સરકારશ્રીના નક્કી કરેલ ધારાધોરણો મુજબ પાત્રતા ધરાવતા હોય, સીઆરપીસી કલમ 433 એ મુજબ મજકૂર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક શ્રી દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા આ સજા ભોગવી રહેલ કેદી વહેલી જેલ મુક્તિ માટે સરકારશ્રીમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રીએ બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કરતા ઇન્ચાર્જ અધિક્ષક શ્રી એનપી રાઠોડ દ્વારા આજરોજ તારીખ 4/1/2024ના રોજ જેલ મુક્ત કરી સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય કરેલ. જેલ મુક્ત થતાં પરિવારજનોમાં ખુશીનો માહોલ સર્જાયેલ અને છૂટ્યા બાદ પરિવારજનો સાથે મુલાકાત થતાં લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.